Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
એકવાર ફરી બનાસનો વાગ્યો ગુજરાતમાં ડંકો. ધોરણ દસના પરિણામમાં બનાસકાંઠા આવ્યું રાજ્યમાં પ્રથમ. ઓપરેશન અભ્યાસ અંતર્ગત ચંડીસર ખાતે એચપીસીએલ દ્વારા યોજાઈ civil defence mock drill. Mock drill દરમિયાન આગ, જાનહાનિ, ઇંધણ લીકેજ અને ગભરાટની સ્થિતિમાં બચાવ અને રાહત કાર્ય માટે આપવામાં આવ્યું માર્ગદર્શન. બાબરના રૂણી ગામમાં જુગારીઓનો રાતોરાત ખેલ ખતમ. ભુજ સાયબર ક્રાઇમની સટ્ટાસટ્ટીમાં પંદર જુગારીઓ ભેરવાયા, લાખોનો મુદ્દામાલ જપ્ત. બનાસ ડેરી દ્વારા એડાલથી સોસ કુવાના અભિયાનનો કરાયો શુભારંભ. પાણી બચાવો ભવિષ્ય બચાવના લક્ષ્ય સાથે બનાસ ડેરીએ એડાલમાં સોસ કુવાનું કર્યું મુહૂર્ત. હવે જોઈએ સમાચાર વિગતવાર. રાજ્ય સરકાર દ્વારા ધોરણ દસ એસએસસી બોર્ડની પરીક્ષાનું આજરોજ પરિણામ જાહેર થયું છે, જેમાં બનાસકાંઠા જિલ્લો નેવ્યાશી પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે રાજ્યમાં પ્રથમ ક્રમે આવતા વિદ્યાર્થીઓમાં ખુશીની લહેર જોવા મળી હતી. રાજ્ય સરકાર દ્વારા ધોરણ દસ એસએસસીની પરીક્ષા માર્ચ બે હજાર પચીસમાં લેવામાં આવી હતી, ત્યારે આજે જાહેર થયેલા એસએસસીના પરિણામમાં બનાસકાંઠા જિલ્લામાં નોંધાયેલા એકતાલીસ હજાર છસો સાડત્રીસ પરીક્ષાર્થીઓ પૈકી સાડત્રીસ હજાર એકસો ઇઠ્યોતેર પરીક્ષાર્થીઓ પાસ થયા છે, જેથી જિલ્લાનું પરિણામ નેવ્યાશી પોઈન્ટ ઓગણત્રીસ ટકા આવ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં ચૌદસો બાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે અડતાલીસો આઠ વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યો છે. જિલ્લામાં એકસો પિસ્તાલીસ શાળાઓએ સો ટકા પરિણામ મેળવ્યું છે.
આજે સવારે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સવારે આઠ વાગે એસએસસીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે.
જે પરિણામ જાહેર કરવામાં આવ્યું છે એની અંદર માનનીય અધ્યક્ષશ્રી બોર્ડ, માનનીય કમિશનરશ્રી, કમિશનર શાળાઓની કચેરી તેમજ માનનીય કલેક્ટરશ્રી બનાસકાંઠાની માર્ગદર્શન અને પ્રેરણા અન્વયે બનાસકાંઠા જિલ્લો સમગ્ર રાજ્યની અંદર પ્રથમ નંબરે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાએ eighty nine point twenty nine percentage મેળવી સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. બનાસકાંઠામાં પરીક્ષા દરમિયાન કુલ પાંચ ઝોન બનાવવામાં આવેલા હતા, જેમાં એકસો ચોરાસી કેન્દ્રો સમગ્ર બનાસકાંઠાની અંદર નિયત કરવામાં આવેલા હતા. કુલ એકતાલીસ હજાર છસો સાડત્રીસ બાળકોએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી એક હજાર ચારસો બાર બાળકોએ એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે અને ચાર હજાર આઠસો આઠ બાળકોએ એ ટુ ગ્રેડ પ્રાપ્ત કરેલો છે. જો કેન્દ્રોની વાત કરું તો કુંભારિયા કેન્દ્ર તાલુકો દાંતાએ સમગ્ર બનાસકાંઠાની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરેલો છે, તેમજ ખોડા કેન્દ્ર તાલુકો કાંકરેજનું રિઝલ્ટ થોડું ઓછું આવેલું છે. બનાસકાંઠાની અંદર સો ટકા રિઝલ્ટ લાવનારી સ્કૂલોની અંદર વધારો થયેલો છે. કુલ એકસો પિસ્તાલીસ શાળાઓ એવેલી છે કે જેમને પોતાની શાળાનું રિઝલ્ટ સો ટકા મેળવેલું છે. શૂન્ય પરિણામવાળી શાળા બનાસકાંઠાની અંદર એક પણ નથી, જે આપણા માટે ખૂબ સુંદર છે. તેમજ માત્ર અને માત્ર એક શાળા એવી છે કે જેનું પરિણામ દસ ટકા કરતાં નીચું આવેલું છે. અંતે કહી શકાય કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર એસએસસીનું પરિણામ ખૂબ સુંદર પ્રાપ્ત થયેલું છે. આ બદલ જે બાળકો પાછળ મહેનત કરી છે એવા તમામ આચાર્યશ્રીઓ, તમામ શિક્ષકશ્રીઓ તેમજ બાળકોને હું શુભેચ્છા પાઠવું છું અને આગામી સમયમાં પણ પરીક્ષા સંદર્ભે અત્રેની જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા જે ઇનોવેશન કરવામાં આવેલા છે, બાળકો સુધી મટીરિયલ્સ પહોંચાડવામાં આવેલા છે, બાળકોને પરીક્ષાની અંદર માર્ગદર્શન મળી રહે, સરળતાથી તમામ પ્રક્રિયાથી વાકેફ થાય એ માટે જે પ્રયત્નો અને નવાચાર કરવામાં આવી રહ્યા છે એ કન્ટિન્યુ કરવામાં આવે છે અને બાળકો જે સારું પરિણામ, ઉત્તમ પરિણામ મેળવે એ માટે અમે સતત પ્રયત્નશીલ રહીશું.
બનાસકાંઠા જિલ્લાના એકસો ચોર્યાસી પરીક્ષા કેન્દ્રોમાં સૌથી ઊંચું દાંતા તાલુકાના કુંભારિયા કેન્દ્રનું આવ્યું છે, જ્યારે સૌથી નીચું પરિણામ ખોડા કેન્દ્રનું આવ્યું છે. ધાનેરા ગુજરાત રાજ્યના ધોરણ દસના પરિણામમાં બનાસકાંઠા જિલ્લાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે, ત્યારે સરહદી ધાનેરા તાલુકામાં પણ નોંધપાત્ર પરિણામ આવ્યું છે. ધાનેરાની સંકલ્પ સાયન્સ સ્કૂલની વિદ્યાર્થીની ચૌધરી કપિલા વરજેકભાઈએ છસોમાંથી પાંચસો સત્યાસી માર્ક્સ મેળવીને સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે સમગ્ર ધાનેરા તાલુકામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. એક સમયે શિક્ષણ બાબતે પછાત ગણાતા ધાનેરા તાલુકાના તેજસ્વી વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ પરિણામો મેળવીને નવી ઓળખ ઊભી કરી છે.
સંકલ્પ સાયન્સ સ્કૂલમાં એ વન ગ્રેડમાં અઠ્ઠાવન અને એ ટુ ગ્રેડમાં ઓગણસાઠ વિદ્યાર્થીઓ આવ્યા છે. આ ઉપરાંત શાળાના ચૌદ વિદ્યાર્થીઓએ વિજ્ઞાનમાં, અગિયાર વિદ્યાર્થીઓએ ગણિતમાં, પાંચ વિદ્યાર્થીઓએ સામાજિક વિજ્ઞાનમાં અને બે વિદ્યાર્થીઓએ સંસ્કૃતમાં સોમાંથી સો માર્ક્સ મેળવ્યા છે. અંગ્રેજીમાં નવ્વાણું અને ગુજરાતીમાં પંચાણું માર્ક્સ મેળવીને વિદ્યાર્થીઓએ શિક્ષણ જગતમાં પોતાની આગવી ઓળખ બનાવી છે. ધાનેરા તાલુકાના વિદ્યાર્થીઓના પ્રશંસનીય પરિણામ અંગે સંકલ્પ સાયન્સ સ્કૂલના પ્રિન્સિપાલે વધુ માહિતી આપી હતી.
નમસ્કાર. આજે એસએસસી બોર્ડનું જે પરિણામ જાહેર થયું, જેના અંદર બનાસકાંઠાની વાત કરવામાં આવે તો નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા, જ્યારે ધાનેરાનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ વીસ ટકા રહ્યું. અમારી સંકલ્પ સ્કૂલની અંદર એકસો ને ચોર્યાસી બાળકો હતા, જેના અંદરથી એકસો ને ત્યાસી વિદ્યાર્થીઓ પાસ રહ્યા. ગ્રેડ વાઇઝ વાત કરવામાં આવે, એ વન ગ્રેડમાં અઠ્ઠાવન વિદ્યાર્થીઓ, એ ટુમાં ઓગણસાઠ વિદ્યાર્થીઓ પાસ થયા. જેની અંદર ચૌધરી કપિલા વરજાંગભાઈ ચૌધરી જે છસોમાંથી પાંચસો સત્યાસી ગુણ પ્રાપ્ત ગુણ મેળવી અને સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે અને નવ્વાણું પોઈન્ટ છન્નું પીઆર સાથે અવ્વલ રહી અને ધાનેરા તાલુકાની અંદર પ્રથમ રહી. વિષય વાઇઝ વાત કરવામાં આવે તો વિજ્ઞાન વિષયની અંદર સોમાંથી સો ચૌદ વિદ્યાર્થીઓ, ગણિતમાં અગિયાર વિદ્યાર્થીઓ સોમાંથી સો, સામાજિક વિજ્ઞાનની અંદર પાંચ, સંસ્કૃતની અંદર બે અને અંગ્રેજીની અંદર નવ્વાણું, જ્યારે ગુજરાતીની અંદર પંચાણું માર્ક્સ પ્રાપ્ત કર્યા. નેવું ટકાથી અપ એકસઠ વિદ્યાર્થીઓ છે અને એંસી ટકાથી પ્લસ એકસો ઓગણીસ વિદ્યાર્થીઓ છે. પાંચસો ગુણ પ્લસ અમારી શાળામાંથી એકસો ને છ વિદ્યાર્થીઓ છે, જ્યારે ગણિત જેવા વિષયની અંદર પણ એકસો ને ચોર્યાસીમાંથી એકસો ને નવ વિદ્યાર્થીઓ નેવું પ્લસ માર્ક્સ મેળવે છે.
એક તરફ દેશની સેનામાં મહિલાઓએ પરાક્રમ દાખવ્યું છે, તો બીજી તરફ ધોરણ દસના પરિણામમાં પણ દીકરીઓએ બાજી મારી છે. પંચાણું ટકાથી વધુ ટકા મેળવનાર એકત્રીસ વિદ્યાર્થીઓમાંથી સોળ દીકરીઓ છે. ધાનેરા તાલુકામાં પ્રથમ ક્રમે રહેલી કપિલા સાથે બીકે ન્યૂઝ ચેનલની ટીમે ખાસ મુલાકાત કરીને તેની સફળતાના કારણો જાણ્યા હતા.
મારું નામ ચૌધરી કપિલાબેન વરજંગભાઈ છે. હું સંકલ્પ સાયન્સ સ્કૂલ ધાનેરામાં અભ્યાસ કરું છું. આજરોજ ધોરણ દસ એસએસસીનું પરિણામ જાહેર થયું, જેમાં મેં પાંચસો સત્યાસી ગુણ સાથે સત્તાણું પોઈન્ટ ત્યાસી ટકા મેળવ્યા છે. આ પરિણામ માટે હું ખૂબ જ ખુશ છું. મારા આ પરિણામ માટે હું મારા માતા પિતા અને શિક્ષકોનો આભાર વ્યક્ત કરું છું.
કેટલું રીડિંગ રહેતું હશે તમારું દસમામાં હોય એટલે?
મેં છ સાત કલાક સુધી રીડિંગ કર્યું.
હા.
ડીસા નગરપાલિકા વિસ્તારમાં આવેલ ગુલબાણી નગર ભાગ એકના રહીશોએ કોમન પ્લોટ પરના દબાણ દૂર કરવાની માંગણી કરી હતી. બીજી તરફ વિરેમ પાર્કના રહીશોએ તેમના વિસ્તારમાં બની રહેલા ગેરકાયદેસર ગોડાઉનને અટકાવવા માટે નગરપાલિકામાં રજૂઆત કરી હતી. ગુલબાણી નગર ભાગ એકમાં ગટરના પાસેના કોમન પ્લોટ પર થયેલા દબાણને દૂર કરવા માટે નગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી.
મોટાભાગના દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ દૂર કરી દીધું હતું. જો કે દેવીબેન મહેશ્વરી નામના વ્યક્તિએ વારંવાર જાણ કરવા છતાં દબાણ દૂર ન કરતા ગુરુવારના ગુલબાણીનગર ભાગ એકના રહીશો નગરપાલિકા કચેરીએ દોડી આવ્યા હતા. તેમણે ઓફિસર ગૌરાંગ પટેલને લેખિતમાં રજૂઆત કરી હતી કે અન્ય લોકોએ કોમન પ્લોટમાંથી દબાણ દૂર કર્યું છે, પરંતુ દેવીબેન મહેશ્વરીએ કોમન પ્લોટની જમીનમાં પાંચ ફૂટ જેટલું દબાણ કર્યું છે, જે હજુ દૂર કરવામાં આવ્યું નથી. સ્થાનિકોએ આ દબાણ દૂર કરીને પ્લોટને ખુલ્લો કરવાની માંગણી કરી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે કોમન પ્લોટનું દબાણ દૂર થાય તો સોસાયટીના રહીશોને સારા નરસા પ્રસંગો સોસાયટીમાં જ ઉજવવાની સુવિધા મળી શકે અને પાર્ટી પ્લોટ કે ભાડેવાડી રાખવાની જરૂર ન પડે. ડીસાના વિરેન પાર્કના રહીશો પણ ડીસા નગરપાલિકા કચેરી ખાતે પહોંચ્યા હતા અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલને મળીને રજૂઆત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે રાજપુર સીમની હદમાં તેમની સોસાયટીના પ્લોટ નંબર છેતાલીસ જે રહેણાંક હેતુ માટે બિનખેતી થયેલ છે, ત્યાં સોસાયટીના એક વ્યક્તિ દ્વારા પતરાવાળા ગોડાઉનનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવી રહ્યું છે. આ બાંધકામ માટે નગરપાલિકાની કોઈ પરવાનગી લેવામાં આવી નથી અને આ જમીનનો ઉપયોગ કોમર્શિયલ હેતુ માટે ગોડાઉન તરીકે કરીને બિનશરતોનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. વિરેન પાર્કના રહીશોએ આ ગેરકાયદેસર બાંધકામને તાત્કાલિક અસરથી અટકાવવા અને તોડી પાડવા માટે માંગણી કરી હતી. એક જ દિવસમાં બંને સોસાયટીના લોકોના ટોળા નગરપાલિકા આવતા કચેરી સ્થાનિકોથી ભરાઈ ગઈ હતી. જોકે ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખ બંને સોસાયટીના રહીશોની વાત સાંભળીને યોગ્ય નિર્ણય લેવાની ખાતરી આપી હતી.
આવેલ કોમન પ્લોટમાં નગરપાલિકાએ ડેવલપમેન્ટને કામ કરવા માટે સીસીનું કામગીરી ચાલુ કર્યું. આ દરમિયાન દબાણ લાગતા નગરપાલિકાએ નોટિસ આપી અને ત્યાંના આજુબાજુના રહીશોએ એમને સ્વૈચ્છિક દબાણો તોડી દીધા, પરંતુ એક બે વ્યક્તિઓએ પોતે નગરપાલિકા પોતે બહુ ઘમંડ રાખતા હોય, પોતાના પૈસાનું ઘમંડ હોય, એમણે આ દબાણ ન તોડ્યું અને લાગવગના લોકોને સાથે રાખી અને આ દબાણ ન તોડવા માટે પ્રયત્ન કરી રહ્યા. અને આ માટે નગર ગુલબાણી નગરની સોસાયટીના તમામ લોકો ભેગા થયા અને નગરપાલિકામાં આમંત્રણ આપ્યું છે અને એ દબાણ સત્વરે દૂર થાય એવી અમે બધાની અપેક્ષા છે.
ભાગ એક નાળા પાસે આવેલ કોમન પ્લોટમાં થયેલ દબાણ અંગે આજ રોજ અમે નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલ છે અને એ આવેદન મુજબ તાત્કાલિક અમને ન્યાય મળે એવી સાહેબે અમને ખાતરી આપી.
શું માગણી છે?
અમારી માગણી એ જ છે કે કોઈ એક વ્યક્તિ જો દબાણ કરે અને આ કોમન પ્લોટ આ રીતે એક વ્યક્તિ કરે, પછી બીજો વ્યક્તિ કરે, પછી દસ વ્યક્તિ કરે અને કોમન પ્લોટ દબાઈ જાય તો કોઈ સારા નરસા પ્રસંગે સોસાયટીના રહીશોને પાર્ટી પ્લોટ કે વાડીઓ ભાડે રાખવી પડે અને અહીંયા આગળ મધ્યમ વર્ગના લોકો રહે છે, ગરીબ માણસો રહે છે, તો એમને સુવિધા એમની છીનવાઈ જાય, માટે આ યોગ્ય પગલાં લેવા જરૂરી છે.
નામ બોલો.
કિશોરભાઈ.
જૂના ડીસા ગામના પ્રતિનિધિઓએ નવા વરાયેલા કાર્યપાલક ઇજનેર શ્રી ડામોર સાહેબની મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં પ્રતિનિધિઓએ તેમનું સન્માન કર્યું હતું અને ગામમાં વીજળી સંબંધિત વિવિધ સમસ્યાઓની સામૂહિક રજૂઆત કરી હતી. રજૂ કરવામાં આવેલ મુખ્ય પ્રશ્નોમાં સમગ્ર ગામમાં નવા કોટેડ વાયર નાખવા, ચોમાસા પહેલા યોગ્ય જાળવણી કરવી જેથી વરસાદમાં ફોલ્ટ ન પડે, ખરાબ હાલતના વીજ થાંભલા બદલી નવા નાખવા, વીજ કર્મચારીઓને ચોવીસ કલાક હેડક્વાર્ટરમાં હાજર રાખવા, ચોમાસામાં રાત્રિ દરમિયાન જૂના ડીસા માટે એક વાહન ફાળવવું, વીજ કર્મચારીઓના નામ, સરનામા અને મોબાઈલ નંબર જાહેર કરવા જેવા મુદ્દાઓનો સમાવેશ થાય છે. વધુમાં ચોવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ગામના અમુક વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટના બલ્બ ચોવીસ કલાક ચાલુ રહેતા હોવાથી વીજ કંપનીને થયેલા આર્થિક નુકસાન અંગે પણ રજૂઆત કરવામાં આવી હતી અને જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. આ સાથે જ ગામમાં પૂરતા પ્રમાણમાં વીજ કર્મચારીઓની ફાળવણી કરવા અંગે પણ ધ્યાન દોરવામાં આવ્યું હતું. કાર્યપાલક ઇજનેર શ્રી દ્વારા પ્રતિનિધિ મંડળને આ તમામ પ્રશ્નોના યોગ્ય નિરાકરણની ખાતરી આપવામાં આવી હતી. આ રજૂઆતમાં વહીવટદાર શ્રી ગિરીશભાઈ બબાભાઈ દેસાઈ, ફારૂકભાઈ દાણી, દલાભાઈ, મહેન્દ્રભાઈ, હસમુખભાઈ, સુરેશભાઈ, મોયનભાઈ, હનીફભાઈ, અયાસ કાસુરા અને નિશાન ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. હવે સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ જોઈશું. ઓપરેશન અભ્યાસ અંતર્ગત ચંડીસર ખાતે એચપીસીએલ દ્વારા યોજાઈ civil defence mock drill. Mock drill દરમિયાન આગ, જાનહાનિ, ઇંધણ લીકેજ અને ગભરાટની સ્થિતિમાં બચાવ અને રાહત કાર્ય માટે આપવામાં આવ્યું માર્ગદર્શન. ભાભરના રૂણી ગામમાં જુગારીઓનો રાતોરાત ખેલ ખતમ. ભુજ સાયબર ક્રાઇમની સટ્ટાસટ્ટીમાં પંદર જુગારીઓ ભેરવાયા, લાખોનો મુદ્દામાલ જપ્ત. બનાસ ડેરી દ્વારા એડાલથી સોસ કુવાના અભિયાનનો કરાયો શુભારંભ. પાણી બચાવો ભવિષ્ય બચાવના લક્ષ્ય સાથે બનાસ ડેરીએ એડાલમાં સોસ કુવાનું કર્યું મુહૂર્ત. તો જોતા રહો BK news channel.
Hemchandracharya Uttar Gujarat University.
M S C, C A and I T, M C A એમાં કારકિર્દી ઘડવા માંગતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ આપવા છેલ્લા વીસ વર્ષથી કાર્યરત રહેતું ઉત્તર ગુજરાતનું એકમાત્ર campus.
Welcome to the Department of Computer Science.
Well equipped infrastructure, qualified faculties, well resourced library, updated computer.
Tremendous opportunities under Digital India.
I see innovation. I feel experience.
Department of Computer Science, Hemchandracharya Uttar Gujarat University, Patan.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ વધુ સમાચારોમાં ચંડીસર એચપીસીએલ ખાતે ઓપરેશન અભ્યાસ અંતર્ગત સિવિલ ડિફેન્સની મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. રાજ્ય સરકારના માર્ગદર્શન અને નિર્દેશ અનુસાર ઓપરેશન અભ્યાસના ભાગરૂપે રાજ્યના વિવિધ વિસ્તારોમાં નાગરિક સંરક્ષણ અંગે જાગૃતિ હેતુથી અલગ અલગ સ્થળોએ મોક ડ્રીલનું આયોજન કરાયું હતું. બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ ચંડીસર ખાતે આવેલ હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ ખાતે સિવિલ ડિફેન્સની મહત્વપૂર્ણ મોક ડ્રીલ યોજાઈ હતી. આ ડ્રીલના માધ્યમથી એચપીસીએલ જેવી ઓઇલ ઇન્ડસ્ટ્રીઝમાં દુર્ઘટનાની પરિસ્થિતિમાં ત્વરિત કામગીરી, બચાવ તથા બચાવ કાર્યમાં જોડાયેલા વિવિધ લોકો વચ્ચેની સંકલિત કામગીરી અંગે પ્રેક્ટિકલ કરાયું હતું. આ કાર્યક્રમમાં પોલીસ વિભાગ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ, એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, સ્થાનિક વહીવટીતંત્ર તેમજ એચપીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓએ ભાગ લીધો હતો. મોક ડ્રીલ થકી આગ, જાનહાનિ, ઈંધણ લીકેજ અને પેનિક સ્થિતિમાં બચાવ અને રાહત માટે કેવી રીતે કામગીરી કરવી તે બાબતે માર્ગદર્શન અપાયું હતું. મોક ડ્રીલમાં અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. દેશની સુરક્ષાને ધ્યાનમાં રાખીને મોક ડ્રીલના ભાગરૂપે દાંતીવાડા પાંથાવાડા પોલીસ દ્વારા જાહેર જનતાને સૂચનાઓનું પાલન કરવા જણાવવામાં આવ્યું હતું. આજે સાંજે સાત પિસ્તાલીસથી આઠ પંદર સુધી રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યો હતો. બ્લેકઆઉટના સમય દરમિયાન બ્રિજ, જાહેર સ્થળો, કચેરીઓ અને ઘરોના લાઇટ બંધ રાખવા સૂચના આપવામાં આવી હતી. વાહનોની લાઇટો સહિત તમામ પ્રકારની લાઇટો બ્લેકઆઉટ સમય દરમિયાન બંધ રાખવામાં પણ જણાવવામાં આવ્યું હતું. આ મોક ડ્રીલમાં દેશની જનતાને સહકાર આપવા માટે અનુરોધ કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી કે આ ફક્ત લોકોને સજાગ કરવા માટે મોક ડ્રીલ હતી અને તેનાથી કોઈ પણ ગભરાવાની જરૂર નહોતી. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવને ધ્યાનમાં રાખીને નડાબેટ ખાતે આવેલો ઝીરો પોઈન્ટર બોર્ડર પ્રવાસીઓ માટે બંધ કરી દેવામાં આવે છે. બોર્ડર પર ચાલતી પરેડ પણ હાલ પૂરતી બંધ કરવામાં આવે છે અને તમામ બીએસએફના જવાનોને બોર્ડર પર તૈનાત કરવામાં આવે છે. સુઈગામના પ્રાંત અધિકારીઓએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે બોર્ડરના ઝીરો પોઈન્ટ તરફ જતા તમામ પ્રવાસીઓ માટે પ્રતિબંધ મૂકવામાં આવે છે. તેમણે હાલમાં શાંતિનું વાતાવરણ હોવાથી કોઈ ગભરાવાની જરૂર નથી તેમ જણાવ્યું હતું, પરંતુ સરકારના આદેશનું પાલન કરવા તમામ નાગરિકોએ અપીલ કરી હતી.
સુઈગામના નડાબેટ ખાતે સરકારે ટુરિઝમ શરૂ કર્યું છે, જ્યાં આવતા પ્રવાસીઓ ભારત પાકિસ્તાન બોર્ડર જોવા જતા હતા. ટુરિઝમના મેનેજરે જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાનના તણાવને કારણે સુરક્ષાના કારણોસર ઝીરો પોઈન્ટને પ્રવાસીઓ માટે બંધ કરવામાં આવ્યું છે, જોકે ટુરિઝમ ચાલુ રહેશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તણાવને કારણે ટુરિઝમ જોવા આવતા પ્રવાસીઓની સંખ્યામાં નોંધપાત્ર ઘટાડો થયો છે અને જો જરૂર પડશે તો સરકાર દ્વારા ટુરિઝમ પણ બંધ કરવામાં આવી શકે છે. થરાદમાં તાજેતરમાં બનેલો ફોરલેન રોડની બાજુમાં આવેલ સર્વિસ રોડ પર કમોસમી વરસાદ પડતાની સાથે જ એક મોટો ભૂવો પડી ગયો છે. આ ભૂવાના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાર કિલોમીટરના ફોરલેન હાઈવે પર બનેલા સર્વિસ રોડમાં પડેલા ખાડાને તાત્કાલિક પૂરવામાં આવે તેવી માંગ ઉઠી છે. થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આંબાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે આ ખાડાના કારણે કોઈ અકસ્માત થાય તે પહેલા તેનું સમારકામ થવું જોઈએ. સુઈગામ હાઈવે પર ત્રણ રસ્તા પાસે પણ એક મોટો ખાડો પડી ગયો છે. આ રસ્તો આરોગ્ય કેન્દ્ર અને નડાબેટ તરફ જવા માટેનો મુખ્ય માર્ગ છે, જ્યાં દિવસભર વાહનોની અવરજવર રહે છે. રાત્રિ દરમિયાન આ ખાડો દેખાતો ન હોવાથી વાહન ચાલકો માટે અકસ્માતનો ભય વધી ગયો છે. વાહન ચાલકો અને રાહદારીઓએ રોડ વિભાગને તાત્કાલિક આ ખાડો પૂરવા માટે વિનંતી કરી છે. હવે જોવાનું એ રહેશે કે થરાદ અને સુઈગામના રોડ પર પડેલા ખાડાઓને તંત્ર દ્વારા ક્યારે પૂરવામાં આવશે. સામાન્ય વરસાદમાં જ નવા રોડની આવી હાલત થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાભર તાલુકાના રૂની ગામે ભુજ સાયબર ક્રાઇમ દ્વારા બાતમીના આધારે એક મોટા જુગારધામ પર દરોડો પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે પંદર જુગારીઓ ઝડપી પાડ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ જુગારધામ ઘણા સમયથી ચાલતું હતું અને અહીં બનાસકાંઠા તેમજ અન્ય જિલ્લાઓમાંથી મોટા ગજાના જુગારીઓ જુગાર રમવા માટે આવતા હતા. સ્થાનિક લોકોમાં એવી ચર્ચાઓ પણ હતી કે આ જુગારધામને રાજકીય ઓથ મળેલો હતો. ભુજ સાયબર ક્રાઇમે રૂની ગામની એક વાડીમાં દરોડો પાડીને જુગાર રમતા પંદર લોકોને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી રોકડ રકમ ત્રણ લાખ ચુમ્મોતેર હજાર આઠસો રૂપિયા, એંસી હજારની કિંમતના સોળ મોબાઈલ ફોન, ત્રણ ફોર વ્હીલર અને એક બાઇક મળીને કુલ બાર લાખ ચોર્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે પકડાયેલા તમામ પંદર આરોપીઓની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. હવે સમય થયો છે ફરી એક વિરામનો. વિરામ બાદ જોઈશું. બનાસ ડેરી દ્વારા એડાલથી સોસ કુવાના અભિયાનનો કરાયો શુભારંભ. પાણી બચાવો ભવિષ્ય બચાવના લક્ષ્ય સાથે બનાસ ડેરીએ એડાલમાં સોસ કુવાનું કર્યું મુહૂર્ત. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
વિરામ બાદ વધુ સમાચારોમાં, બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાં પાણીની તંગી વધી રહી છે, ત્યારે બનાસ ડેરીએ જળ સંચયને પ્રાધાન્ય આપ્યું છે. છેલ્લા પાંચ વર્ષથી બનાસ ડેરી લોકભાગીદારીથી તળાવ ઊંડા કરવા અને ખેત તલાવડીઓ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. હવે બનાસ ડેરીએ ખેડૂતો અને પશુપાલકો પોતાના ખેતરમાં વરસાદી પાણીનો સંગ્રહ કરે તે માટે સોસ કૂવા બનાવવાની શરૂઆત કરી છે. ધાનેરા તાલુકા સરહદી એડાલ ગામે વડીલ ડિરેક્ટર જોઈતાભાઈ પટેલ અને બનાસ ડેરી પરિવારની ઉપસ્થિતિમાં સોસ કૂવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગરમીના પ્રકોપ વચ્ચે પણ સ્થાનિક નાગરિકોએ ઉત્સાહ દાખવ્યો હતો. ડિરેક્ટર જોઈતાભાઈ પટેલે વિધિવત રીતે વરુણદેવનું પૂજન કરી આ કાર્યનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે જોઈતાભાઈ પટેલે પશુપાલકોને પોતાના ખેતરમાં બનાસ ડેરીની લોકભાગીદારીથી સોસ કૂવા બનાવી વરસાદી પાણીનો સંગ્રહ કરવા અને પાણીના સંકટ સામે સજ્જ બનવા આહવાન કર્યું હતું. તેમનું માનવું છે કે આ પ્રયાસોથી વરસાદી પાણીનો સંગ્રહ થશે અને પાણીના તળ ઊંચા આવશે.
આજ રોજ આઠ મે તારીખે બૃહદ બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરીના માનનીય ચેરમેન સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબની આગેવાની નીચે તેમના આદેશાનુસાર સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર તાલુકાવાર સોળ તાલુકાઓમાં જળ સંચયની કામગીરી શરૂ કરવાનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. આમ તો જળ સંચયની કામગીરી ડેરી ચાર પાંચ વર્ષથી કરી રહી છે, વૃક્ષારોપણની પણ કામગીરી કરી રહી છે, પણ આ વખતે ચેરમેનશ્રીએ એવો નિર્ણય લીધો છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર જળ સંચયની કામગીરીમાં એક પણ ગામ બાકી રહેવું ન જોઈએ. એના ભાગરૂપે આજે ધાનેરા તાલુકાના એડાલ ગામે ખેત તલાવડી આપણા સરપંચ સરપંચ સરપંચના ખેતરમાં સરપંચના ખેતરમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વરુણ ભગવાન જરૂર રાજી થશે અને સુખાકારી વ્યાપશે. અહીંયા એડાલ ગામના આગેવાનો, ડેરીના ચેરમેનશ્રી, મંત્રીશ્રી અને તમામ આગેવાનશ્રીઓ, ડેરીના અધિકારીશ્રીઓ બધા હાજર રહ્યા છે, એ આપ જોઈ શકો છો. તો આવનારા ભવિષ્યની અંદર જળ સંકટનો જે આપણે સામનો કરી રહ્યો છે તે જળ સંકટનો જે સંકટ છે એ ભવિષ્યમાં દૂર થશે અને હરિયાળી લહેરાશે એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું.
અમે છેલ્લા પાંચ વર્ષથી જળ સંચયના કામો કરી રહ્યા છે. હવે અમે ખેડૂતોને તેમના ખેતરમાં સોસ કુવા બનાવવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે, જેથી વરસાદી પાણીનો સંગ્રહ થાય અને પાણીની સમસ્યા ઓછી થાય. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. એકવાર ફરી બનાસનો વાગ્યો ગુજરાતમાં ડંકો. ધોરણ દસના પરિણામમાં બનાસકાંઠા આવ્યું રાજ્યમાં પ્રથમ. ઓપરેશન અભ્યાસ અંતર્ગત ચંડીસર ખાતે એચપીસીએલ દ્વારા યોજાઈ civil defence mock drill. Mock drill દરમિયાન આગ, જાનહાનિ, ઈંધણ લીકેજ અને ગભરાટની સ્થિતિમાં બચાવ અને રાહત કાર્ય માટે આપવામાં આવ્યું માર્ગદર્શન. બાબરના રૂણી ગામમાં જુગારીઓનો રાતોરાત ખેલ ખતમ. ભુજ સાયબર ક્રાઇમની સટ્ટાસટ્ટીમાં પંદર જુગારીઓ ભેરવાયા, લાખોનો મુદ્દામાલ જપ્ત.
બનાસ ડેરી દ્વારા એડાલથી સોસ કુવાના અભિયાનનો કરાયો શુભારંભ. પાણી બચાવો ભવિષ્ય બચાવના લક્ષ્ય સાથે બનાસ ડેરીએ એડાલમાં સોસ કુવાનું કર્યું મુહૂર્ત. આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.